પાલનપુરના રામનગર ચોકમાં માઈ શક્તિ યુવક મંડળ દ્વારા શેરી ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રીના આ પાવન અવસરે અનોખું આયોજન ઓપરેશન સિંદૂરની થીમ પર આયોજન કરવામાં આવ્યું. માઈ શક્તિ યુવક મંડળ દ્વારા બાવીસ વર્ષથી સતત શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે.
આ સોસાયટીમાં છેલ્લા બાવીસ વર્ષથી જૂની સંસ્કૃતિ પરંપરા પ્રમાણે ખૂબ જ આદર્શ પ્રણાલિકા પ્રમાણે નવરાત્રિ અને અન્ય ધાર્મિક તમામ ઉત્સવોનું આયોજન સમૂહમાં સારી રીતે કરવામાં આવે છે.
દ્વારા આજે મહત્વપૂર્ણ સિંદૂર ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર વિવિધ પ્રકારના જે આપણા ભારતના ગઢવડિયા ગઢવૈયા છે, રાજા રાજપૂત છે અને એવા લોકોનો અને જે સાંસ્કૃતિક રીતે આપણા દેવી દેવતાઓના વેશભૂષામાં સુંદર નાના બાળકો દ્વારા વેશભૂષા વેશભૂષા ધારણ કરી અને ગરબા રમવાનું આયોજન થયેલું.
ઓપરેશન સિંદૂરની થીમ ઉપર આખા ગરબા કરવામાં આવ્યા અને એના ઉપર બાળકોએ આપણા પરંપરાના જે વેશભૂષાના જે પરંપરાના જે મહાપુરુષો થઈ ગયા છે એમની છત્રપતિ શિવાજીથી માંડી, મહારાણા પ્રતાપથી માંડી અને ભગતસિંહથી માંડી તમામ એ આપણી જે પરંપરા છે એ પરંપરાની યાદી કરી અને ઓપરેશન સિંદૂર એ થીમ ઉપર સુંદર મજાના ગરબા કરી અને વર્ષોથી બાવીસ વર્ષથી અમે આ પરંપરા અમારા રામનગરમાં અમે.